બાપુ, તમને જ્યારે હારા વિચાર આવે ત્યારે તમે શું કરો ને મોળા વિચાર આવે ત્યારે તમે શું કરો? બે ઘડી એમ કહેવાય છે કે આ ભારત વર્ષનો સાધુડો આંખ બંધ કરી અને એ જે એમ કહેવાય છે કે સંસારી માણાને કવા લાગે છે, દીકરા, કે શું? કે બેટા, તારી હાથની હથેળી મને જોવા દે ને, મારે તારી હાથની હથેળી જોવી છે. અને એ સંસારી માણાએ જ્યારે સંતની આગળ હાથની હથેળી લાંબી કરી અને સંતે એવું કીધું કે દીકરા, આ શબ્દ મારાથી બોલાય નહીં. હે? કે આ શબ્દ મારાથી બોલાય નહીં, પણ તને આજે તારી હાથની હથેળીમાં મને તારું મોત દેખાય છે. હા હા હા. હે બાપુ, કે આ તારી હાથની હથેળી મેં જોયા પછી મને આજથી 20મા દિવસે મને તારું મોત દેખાય છે. ન હોય બાપુ. કે હા બેટા. પણ આ સંસારી માણસને સંતે જ્યારે આ વાત કરી, મોતની વાત કરી, અને મોતનો તો કોને ડર ન હોય સાહેબ? એ તો મર્દ માણસને ડર ન હોય. આ દેશનો સાધુડો એક હાથમાં તલવાર રાખે અને એક હાથમાં માળાનો બેરખો રાખે, એનું નામ સાધુ કહેવાય સાહેબ. જેદી એમ કહેવાય છે કે એવો વખત આવ્યો હોય, મર્દ શીશ પર નમે, મર્દ બોલે પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. અરે મર્દ લય કર દેખ, મર્દ કો મર્દ બચાए, ગહેરે સાકર કામ મર્દ કો મર્દ ही આવે. ખરા ટાણે છે ને મર્દ માણા હોય ને ઈ જ પડકારો કરી શકે, બાકી રાકાના કામ નથી સાહેબ પડકારો કરવા માટે. આ મર્દની ધરતી છે. મર્દ શીશ પર નમે, મર્દ બોલે પહેચાને. આજ એમ કહેવાય છે કે સંત એ સંસારી માણાને કીધું કે આજથી 20મા દિવસે તારું મોત છે. પણ એ સંસારી માણા એમ કહેવાય છે ઘરે વિયો આવે અને વિચારોના વમન ચડી જાય. આજ મોત આવ્યું, કાલ આવશે, આજ મોત આવ્યું, કાલ આવશે, આજ મોત આવ્યું, કાલ આવશે. આ એમ કહેવાય છે કે મગજમાં એને ચડી ગયું. પણ સાહેબ, સમયને જાતા વાર લાગે નહીં. એક દી, બીજો દી, ત્રીજો દી, ચોથો દી, એમ કરતા કરતા 19 દિવસના માથેથી વાણા વહી ગયા. અને માણા એમ કહેવાય છે કે પથારીમાં પડ્યો પડ્યો વિચારોના વમણે ચડવા મનાણો. અને 20મા દિવસનો એમ કહેવાય છે કે સૂરજ ઉગે છે, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, પણ જીયણ મરણ લગમાણ અમારી રાખજો કાશે રાવું. આમ એમ કહેવાય છે કે ભગવાન હુરનારાએ કોરું કાઢી છે. અને 20મા દિવસનો જ્યારે સમય આવ્યો અને પથારીમાં હુતા હુતા વિચારોના વમણો ચડવા મનાણા કે મોત આયુ કે આવશે, મોત આયુ કે આવશે, આ જ આ વિચારો ચડવા મનાણા. પણ જ્યારે મેડીના એમ કહેવાય છે કે પગથિયા કાટ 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 એમ કહેવાય છે ચડતો એક માણા વિયો આવે, પણ બીજો કોઈ નહીં, પણ જે સંતે એને કીધું હતું કે આજથી 20મા દિવસે તારું મોત છે, એ બાપુ એમ કહેવાય છે કે એના આંગણે પોતે પધાર્યા અને કીધું, લાકડી પડી પગમાં પડી ગયો, બાપુ, આ તમે મારા આંગણે? કે હા બેટા, તારા આંગણે આવવું પડ્યું મારે. કે કા બાપુ, આ તમને યાદ છે?